નમસ્કાર, gujaratnewsમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. જેમ કે દર્શક મિત્રો, આપ સૌને ખબર છે તેમ દેશમાં અત્યારે ચૂંટણીનો માહોલ છે, તો ચૂંટણી એ છે લોકશાહીનું પર્વ અને આ લોકશાહીના પર્વમાં આપણા દેશના તમામ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને આગામી 5 વર્ષ માટે એક મજબૂત સરકાર ચૂંટે છે અને જે સરકાર ચૂંટે છે તેના નેતાઓ આગામી 5 વર્ષ માટે તમામ નાગરિકોને અસર કરતી નીતિઓ. દેશમાં અલગ અલગ ઘણા એવા સેક્ટર છે, જેમ કે શિક્ષણ છે, બેન્કિંગ છે, ફાઇનાન્સ છે, એવી રીતના એક હેલ્થ સેક્ટર પણ છે, જેમાં અલગ અલગ પ્રકારની જે નીતિઓ છે, અલગ અલગ જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા. ત્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના અમુક ખ્યાતનામ ડૉક્ટરો મારી સાથે હાલ ઉપસ્થિત છે, તો આપણે તેમને મળીને તેમનો અભિપ્રાય જાણીશું કે છેલ્લા 5 વર્ષમાં નરેન્દ્ર મોદી સરકાર દ્વારા આરોગ્ય ક્ષેત્રે શું આવશ્યક પોલિસી અમલમાં મૂકવામાં આવી છે. અમુક જે સળગતા મુદ્દાઓ છે, જેમ કે કુપોષણનો મુદ્દો છે, મેડિકલનો બેઠકનો મુદ્દો છે, એજ્યુકેશનનો મુદ્દો છે, કોરોનાનો મુદ્દો છે, તેને લઈને પણ આપણે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીશું તમારાથી અને જે વર્ષ 2024, 2014થી પીએમ મોદીની ગવર્મેન્ટ જે છે તે સત્તામાં આવી છે. હવે આખો સમયગાળો અત્યાર સુધીનું આપણે રીકેપ કરીએ એક, તો આ રીકેપમાં તમારા મત મુજબ કેટલી સારી સારી બાબતો થઈ છે આરોગ્ય ક્ષેત્રમાં, શું નવી નીતિઓ છે, તમે શું કહેશો?
સો 2014થી જ્યારથી નરેન્દ્ર મોદી સરકાર આવી છે ત્યારથી ડેફિનેટલી હેલ્થકેરમાં બહુ બધો ફેરફાર થયો છે. પ્રો હેલ્થકેર રહ્યા છે એવું દેખાય છે કે એમાં એમને કોલેજીસ બહુ બધી વધારી છે. એમને તમે જોશો તો ઘણી બધી એમ્સ હોસ્પિટલ્સ અને કોલેજ ઓપન કરી છે. એમને 2018ની અંદર આયુષ્માન ભારતની એક સ્કીમ લોન્ચ કરી. એમના આ 1.0 અને 2.0ની અંદર જ કોવિડ આવ્યું, જેમાં ઓલમોસ્ટ 3 વર્ષ સરકારે કોવિડ માટે હેલ્થકેર વર્કર્સને હેલ્થકેરના લોકો જોડે સાથે મળીને કામ કર્યું છે અને એની સાથે જ એ લોકોએ બજેટની અંદર બી ઘણું બધું હેલ્થકેરને ધ્યાન આપ્યું છે. આ તો ઘણી બધી પોઝિટિવ વસ્તુઓ થઈ છે. ડેફિનેટલી ઘણી બધી નેગેટિવ વસ્તુઓ બી થઈ છે છેલ્લા દસેક વર્ષની અંદર, જે એક ચર્ચા માંગી લે છે અને એક ડિસ્કશન માંગી લે છે, કેમ કે એ જો ના કરીએ તો આગલા 5-10 વર્ષની અંદર હેલ્થકેરની અંદર આ નેગેટિવ વસ્તુઓ આપણને ઘણું બધું નીચે લઈ જઈ શકે એમ છે. સો ડેફિનેટલી અત્યારે એમ કહી શકું કે 10 વર્ષની અંદર ઘણું બધું પોઝિટિવ કર્યું છે, જે હેલ્થકેરમાં હેલ્પ કરી રહ્યું છે ઇન્ડિયાની અંદર કમ્પીટ કરવા માટે દુનિયાના દેશો જોડે.
તો ખાસ કરીને આપણે જ્યારે વાત કરી પબ્લિક હેલ્થ સેક્ટરનો જે મુદ્દો છે, પબ્લિક હેલ્થ સેક્ટરમાં પણ ઘણી સારી સારી બાબતો છે, તો એનું પોઝિટિવ નેગેટિવ પાસા, જમા પાસું, ઉધાર પાસું, તમે શું કહેશો એના?
સો પબ્લિક હેલ્થની અંદર તમે એમ જુઓ ને તો એઝ સચ એમ જોવા જાય તો પબ્લિક હેલ્થ છે એ સ્ટેટનો વિષય છે, પણ આ ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એને સેન્ટ્રલ વિષય પણ બનાવ્યો છે. આપણે એને કન્કરન્ટ લિસ્ટમાં મૂકી શકીએ કે સરકારે એક આયુષ્માન ભારતની સ્કીમ 2018ની અંદર લોન્ચ કરીને પબ્લિક હેલ્થ એ સેન્ટર તરફ વાળી દીધી છે. તમે એ જુઓ તો આયુષ્માન ભારતની અંદર ગવર્મેન્ટે એવું કર્યું કે તે ડિક્લેર્ડ યુનિવર્સલ હેલ્થ કેર. એમણે એવું કહેવું હતું કે ઓવર the pocket, કે પોકેટની અંદરથી કોઈ માણસને પૈસા ના ખર્ચવા પડે એવી આપણે એક સ્કીમ લાવીએ છીએ. અને એ સ્કીમ પછી દરેક સ્ટેટને એવું કીધું કે તમે એને ઇમ્પ્લિમેન્ટ કરો. So that was one thing that they started with a good faith અને ગુડ હાર્ટ. પણ ફ્રેન્કલી સ્પીકિંગ, 5 વર્ષ થયા, હજી એ પોલિસીની અંદર ઘણી બધી વસ્તુઓ એવી છે જે સરકારે બ્રેનસ્ટોર્મ કરવાની જરૂર છે. અને ફ્રેન્કલી સ્પીકિંગ, એ પબ્લિક હેલ્થની અંદર જે વસ્તુ દેખાઈ રહી છે, નેગેટિવ પોઈન્ટ એ છે કે એની અંદર ક્યાંક ને ક્યાંક ખાલી ને ખાલી આઈએએસ ઓફિસર્સને પબ્લિક હેલ્થના લોકો જ ઇન્વોલ્વ છે. એકચ્યુઅલ ડૉક્ટર્સ જે પ્રેક્ટિકલી પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે ટ્રીટમેન્ટ લેવામાં બધું ડિસિઝન લે છે, એમને ક્યાંય પણ આની ડિસિઝન મેકિંગની અંદર રાખવામાં નથી આવ્યા. સો I think public હેલ્થની અંદર આયુષ્માન ભારત યુનિવર્સલ હેલ્થકેર માટે સારી સ્કીમ છે, પણ એને જો તમારે નેક્સ્ટ લેવલ પર લઈ જવી હોય અને બ્રિટનમાં જે એનએચએસ જોડે થઈ રહ્યું છે કે અત્યારે બ્રિટન હેલ્થકેર કમ્પ્લીટલી ડૂબી ગયું છે, કોલેપ્સ થઈ ગયું છે, કોઈ ડૉક્ટર્સ નથી, કોઈ નર્સિંગ સ્ટાફ નથી, એવું તમારે ના કરવું હોય તો ડેફિનેટલી ગવર્મેન્ટે પ્રાઇવેટ ડૉક્ટર્સ અને પબ્લિક અને practicing doctors, not private only, private and government practicing doctors જોડે મળીને એક ટીમ બનાવવા જેવી છે અને એના ટીધિંગ પ્રોબ્લેમ્સને એમને દૂર કરવા જરૂર છે.
તો ખાસ કરીને અવારનવાર સમાચારોમાં પણ ચમક્યું છે કે આયુષ્યમાન કાર્ડમાં જે છે તો સરકાર દ્વારા જે ચૂકવણી કરવાની હોય છે ડૉક્ટરોને, એ ચૂકવણી ટાઈમસર નથી થઈ રહી, જેના કારણે ખાનગી ડૉક્ટરો અમુક છે ખાનગી હોસ્પિટલોમાં હવે આ કાર્ડ સ્વીકારી નથી રહ્યા, પરંતુ સરવાળે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે દર્દીઓને. તો હવે આનું નિરાકરણ તમારા મત મુજબ શું થવું જોઈએ?
સો પહેલાં તો આપણે એ ક્લિયર કરીએ કે આમાં ડૉક્ટરોને કોઈ પણ પૈસા લેવામાં નથી આવતા. આમાં આયુષ્માન ભારતની અંદર દરેકની દરેક વસ્તુની અંદર હોસ્પિટલ્સ ઇન્વોલ્વ છે, એટલે હોસ્પિટલ્સને પેમેન્ટ ગવર્મેન્ટ ઘણું ડિલે કરી રહી છે. ગવર્મેન્ટે જે થર્ડ પાર્ટી રોક્યા છે, ગવર્મેન્ટે જે લોકોને આ જવાબદારી આપી છે પૈસા આપવાની ચકાસણી કરીને, એ ઘણું બધું ડિલે કરી રહી છે. તમે જોયું હશે, હમણાં ગુજરાતના ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ચેપ્ટરે ગુજરાત ગવર્મેન્ટને રજૂઆત કરી હતી અને પૈસા 1 કરોડ, 2 કરોડ, 3 કરોડ બાકી હોય તો બરોબર છે, પણ if it goes beyond 1000 crores તો ગવર્મેન્ટે સમજવું પડશે કે હેલ્થકેર ઇન્ડસ્ટ્રીએ સર્વાઈવ ના કરી શકે. ઓલમોસ્ટ આયુષ્માન ભારતની અંદર મોર દેન 60% એમ્પેનલ્ડ જે હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલ છે. હવે એ હોસ્પિટલ્સને જો તમે પેમેન્ટ ટાઈમસર ના આપો, ઓલરેડી આયુષ્માન ભારતની અંદર જે પેમેન્ટ છે સીજીએચએસ પ્રમાણે કરવામાં આવી રહ્યું છે, જે બહુ જ ઓછું છે, અને એમાં બી એ જો પેમેન્ટ ના આપવામાં આવે તો એ હેલ્થકેર ઇન્ડસ્ટ્રી સર્વાઈવ નહીં કરે. અને બીજી વસ્તુ, તમે એવું કીધું કે કાર્ડ સ્વીકારવામાં નથી આવતું. ફ્રેન્કલી સ્પીકિંગ, એ ખોટી વસ્તુ છે. ગવર્મેન્ટને એવું કહેવામાં જ નથી આવ્યું કે અમે કાર્ડ સ્વીકારીશું નહીં. ગવર્મેન્ટને ખાલી એવું કહેવામાં આવ્યું હતું કે તમે જલ્દીથી જલ્દી આ પેમેન્ટ તમે પાછા જલ્દીથી જલ્દી આ પૂરું પાડો, જેથી કે આ સર્વિસ અમે કન્ટિન્યુ કરીએ. કાર્ડ પાછા કરવાના કે કાર્ડ બંધ કરવાનું હજુ સુધી કોઈ હોસ્પિટલે નિર્ણય લીધો જ નથી. It was only on paper where they said કે તમે પેમેન્ટ ટાઈમસર કરો.
મુકેશભાઈ, હું તમારી પાસે આવીશ. તો મુકેશભાઈ માટે મારી પાસે એક સવાલ છે, ખૂબ જ અગત્યનો આ સવાલ છે, કેમ કે મેડિકલ એજ્યુકેશન, તબીબી શિક્ષણનો જે મુદ્દો છે, તે તબીબી શિક્ષણના મુદ્દામાં સૌથી પહેલાં તો આંખે ઉડીને વળગે એવી એક વાત છે કે ફીનો મુદ્દો તો ખૂબ જ ખર્ચાળ છે તબીબી શિક્ષણ ઇન્ડિયામાં. શા માટે આપણા વિદ્યાર્થીઓ જે છે તે ચીનમાં જાય છે, તે રશિયા યુક્રેનમાં જાય છે અને પછી યુદ્ધમાં એ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને પછી આવી રીતના જે બસના વિડીયો બધા વાયરલ થતા હોય છે, તો શા માટે યુદ્ધગ્રસ્ત ભૂમિમાં જવું વધારે બેટર છે ઇન્ડિયામાં ભણવા કરતાં?
તારા સવાલ છે ને ત્રણ ચાર ભેગા છે મયુરી. સૌથી પહેલાં પહેલું મેડિકલ એજ્યુકેશન કેટલું જરૂરી? તો આપણે ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા. અને સરકાર એના પર જો કામ કરવા માગતી હોય તો તમામ જગ્યાએ ડૉક્ટર્સ હોવા જોઈએ, પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં હોવા જોઈએ, સીએચસીમાં હોવા જોઈએ, બધી જગ્યાએ હોવા જોઈએ અને કોર્પોરેટ હોસ્પિટલ હોય એનામાં પણ હોવા જોઈએ. છેલ્લા કેટલાય વર્ષોથી મેડિકલ કોલેજની સંખ્યા વધતી જાય છે, મેડિકલ સ્ટુડન્ટની સંખ્યા વધતી જાય છે, પણ સરકારની એક બૂમ ચાલુ જ રહે છે કે પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં ડૉક્ટરો નથી. તો સરકારે પોલિસી કેમ ફેલ થાય એ જોવાની જરૂર છે. મેડિકલ એજ્યુકેશનમાં તમે ગુજરાતમાં અત્યારે મને લાગે છે 39 મેડિકલ કોલેજ છે અને ભારતમાં કદાચ 612 મેડિકલ કોલેજને 1 લાખ સીટો થઈ છે અને આ 1 લાખમાંથી કદાચ 50,000 સીટો છેલ્લા 5 વર્ષમાં વધારવામાં આવી છે. પણ એમાં બેઝિક કોઈને ખબર નથી કે 50% એટલે લગભગ 52,000 સીટો એ પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે. 52,000. તમે આની સાથે યુએસનું મોડેલ કમ્પેર કરો તો યુએસમાં કોઈ ફી હોતી જ નથી. તમે પોસ્ટ ગ્રેજ્યુએટમાં અહીંયા એમડી ડૉક્ટર બનાવવો હોય તો 20 લાખ રૂપિયાની મેડિસિનની ફી દર વર્ષે ભરવાની હોય તો કેટલા લોકો એફોર્ડ કરી શકે? ના કરી શકે. સામે સ્ટાઇપેન્ડ તમે આપો છો એ તમારી જે ફી લો છો એના કરતાં અડધું છે, એટલે સર્વાઈવ જ ના થઈ શકે. એટલે શું થાય કે તમારી પાસે જે ડૉક્ટર આવશે એ પૈસાવાળા ઘરનો આવશે, વેલ ટુ do ફેમિલીમાંથી આવશે, એ ગામડામાં જવાનો જ નથી, તમે સમજી લો. અને ગામડામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોયું છે કોઈએ? સરકાર કહે છે ગામડામાં ડૉક્ટર જતા નથી, કેમ જતા નથી? સરકાર પહેલાં જઈને જોવે કે ગામડામાં ફેસિલિટી છે ખરી? ગામડામાં ડૉક્ટર જાય તો એની પાસે એક જે દવા આપનારો કમ્પાઉન્ડર છે, પ્રાઇમરી હેલ્થ કેર કરવા માટે કોઈ નર્સ છે, પૂરતી દવાઓનો સ્ટોક છે, એક્સરે છે, લેબોરેટરી છે, તો ડૉક્ટર જશે. અને બીજું કે તમે જુઓ કે આપણે કોઈ પણ ઉદ્યોગ સ્થાપીએ, લાઈક હમણાં કોઈ સાણંદમાં મોટો ઇન્ડસ્ટ્રી કોઈ સ્થાપી તો એને કેટલા વર્ષોનું ટેક્સ એક્ઝમ્પશન આપી દીધું. તો તમે મેડિકલને કેમ નથી આપતા? મેડિકલને આપો ને, મેડિકલને એક ઇન્ડસ્ટ્રી તરીકે કેમ નથી ગણતા? તમે ગામડામાં રહેતા ડૉક્ટરને વધારે સારા પર્ક્સ આપો, એને રહેવાની ફેસિલિટી આપો, એના ચિલ્ડ્રનને એજ્યુકેશનનું આપો. ચોક્કસ ગયા વર્ષે ગુજરાત સરકારે એક સરસ નિર્ણય લીધો હતો કે 10% સીટો જે ગામડામાં જો સર્વિસ કરશે એ લોકોને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં આપવામાં આવશે. એ welcome નિર્ણય છે. તો લોકો ત્યાં જશે, 2 વર્ષ કામ કરશે અને પછી એના જે પર્સન્ટેજ આવશે એનાથી પોસ્ટ ગ્રેજ્યુએશનમાં આવશે. તો આવા ઘણા બધા નિર્ણયોની જરૂર છે. ગુજરાતમાં એક કમનસીબી છે કે ગુજરાતમાં 39માંથી ખાલી ને ખાલી 6 જ મેડિકલ કોલેજ ગવર્મેન્ટની છે, ફક્ત 6. બીજી જીમર્સ નામનું એક ગવર્મેન્ટનું ટ્રસ્ટ છે, પણ એમાં પણ 3થી 3.5 લાખ ફી છે, એટલે ગવર્મેન્ટની ના કહેવાય એને. એમાં તમે બોન્ડ લઈ જ નથી શકતા. 1 કે 2 વર્ષનો બોન્ડ લો અને પેલામાં તમે 40 લાખનો બોન્ડ લો, ફરક છે. 1-2 લાખનો બોન્ડ હશે તો માણસ તરત ભરી દેવાનો છે, બરાબર છે? એટલે એ બોન્ડની પોલિસી સતત ફેલ ગયેલી છે. તમારે મેડિકલ એજ્યુકેશનને રેશનલાઇઝ કરવું પડે, મેડિકલ એજ્યુકેશન તમારે સસ્તું કરવું પડે. તમે બીજો સવાલ કર્યો કે લોકો ચીન ને રશિયાને કેમ જાય છે, તો એના બે ત્રણ કારણ છે. એક તો જે લોકોને પર્સન્ટેજ ખૂબ ઓછા આવે એ લોકોને અહીંયા મળતું નથી, પ્રાઇવેટ કોલેજમાં પણ નથી મળતું, એટલે એ લોકોને બીજો કોઈ અલ્ટરનેટિવ નથી, એ લોકો ફિલિપાઇન્સ જાય, રશિયા જાય, યુક્રેન જાય, ચાઇના જાય, બરાબર છે? ત્યાં સસ્તું છે એવું નહીં, પણ અહીંયા એડમિશન જ નથી મળતું. અહીંયા તમારે મેડિકલમાં લેવા માટે એક મિનિમમ જે સ્કોર હોય નીટનો એ તો લાવવો જ પડે છે, અને જો નીટમાં ના આવે તમારી પાસે ગમે તેટલા પૈસા તમે નથી લઈ શકતા, એટલે એવા લોકો ત્યાં જાય છે, બરાબર છે? અને ત્યાં જઈને શું ભણતા હશે, કેવું ભણતા હશે, we don't know. અહીંયા જ્યારે અમે લોકો પ્રેક્ટિસમાં જોઈએ છીએ એ લોકોને, તો એ લોકોનું સ્તર આપણા જે મેડિકલ એજ્યુકેશન છે એના કરતાં ઘણું ઉતરતું હોય છે.
માંડ માંડ એ લોકો અમારી એક્ઝામ જે આપણી એન્ટ્રન્સ એક્ઝામ જે પાસ કરી શકતા હોય છે. એટલે અમે તો તમારા મીડિયા થકી એવું કહીએ કે મા બાપોને કે તમારા છોકરાને મહેનત કરીને અહીંયા જ ભણાવો. હવે તો અહીંયા પણ 1 લાખ સીટ છે મેડિકલની, તો અહીંયા પણ સર વાંધો નહીં આવે.
તો આવા જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને એસ્પેશિયલી જો તમારે કંઈ કહેવું હોય, કોઈ ગાઈડન્સ આપવું હોય તો તમે શું કહેશો?
તમામ વિદ્યાર્થીઓને અમે તો એવું કહીએ કે અમે તો બધા જ ચારે ચાર જણા એવા છીએ કે જે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં ભણ્યા છે મેરિટમાં આવીને. તો તમે ભણો, મેરિટમાં આવો અને લો, અને કદાચ તમે ધારો કે બે ચાર માર્ક ખૂટ્યા હોય તો તમે જીમર્સની જે કોલેજો છે જેમાં ફીનું સ્ટ્રક્ચર થોડું ઓછું છે એવામાં ભણીને તમે સારા ડૉક્ટર બનો. તમે ફિલિપાઇન જઈને કે ચાઇના જઈને કે અહીંયા કોઈ પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં કરોડો ખર્ચીને તમે ડૉક્ટર બનશો તો તમે એક માનવીય અભિગમ છે ને એ પૂરતો નહીં રાખી શકો. તમે શું સમજો કે કોઈ બી માણસ કોઈ પણ વ્યવસાય શાના માટે અપનાવે? તો પૈસા કમાવા માટે. એક તો પર્પસ કરો ને, મેડિકલ એજ્યુકેશન, મેડિકલ વ્યવસાય 100% અલગ ટાઈપનો વ્યવસાય છે, પણ કમાવાનું તો રહે ને છેલ્લે at the end of the day માણસને પૈસા તો જોઈએ ને. હવે તમે 2 કરોડ રૂપિયા આપીને કોઈને રેડિયોલોજીસ્ટ બનાવો, ઓર્થોપેડિક સર્જન બનાવો, તો એ તો સામે 500 રૂપિયા ફીમાં નહીં કરે. હું કે મેહુલભાઈ કે મોનાબેન, અમને 200 રૂપિયા કોઈ આપે તો અમે માની લઈએ, કારણ કે અમે તો સરકારના ખર્ચે ભણ્યા છીએ, એટલે અમને કોઈ ફી પેશન્ટ ઓછી આપે તો અમને વાંધો નથી. એટલે સરકારે એ વિચારવું જોઈએ કે તમે એવા ડૉક્ટર પેદા કરો કે જે સમાજ માટે સારો અભિગમ રાખે, ગરીબ દર્દીઓની સેવા કરે અને કમાય પણ ખરા, બંને વસ્તુ.
Thank you. તો મુકેશભાઈએ ખૂબ જ રસપ્રદ વાતો શેર કરી અને અનેક કારણો જણાવ્યા કે તબીબી શિક્ષણનો જે મુદ્દો છે તે ખરેખર કેવા પ્રકારનો મુદ્દો છે અને જે સમસ્યાઓ છે તબીબી શિક્ષણને લઈને તેને નિવારવા માટે સરકારે શું નીતિઓ ઘડવી જોઈએ, શું થઈ શકે. તો હું આપની પાસે આવીશ. આપને એસ્પેશિયલી જે કોરોનાનો સમયગાળો છે, હવે જે 5 વર્ષની જે સરકાર છે, સો કોરોનાનો સમયગાળો જોયો, બે લહેર જોઈ મસ્ત મોટી, અને આપણે જે રીતના ટેકલ કરી છે પરિસ્થિતિ, તો આ જે પરિસ્થિતિ આપણે ટેકલ કરી છે કઈ રીતના થયું અને હજુ વધારે જો સ્થિતિ આપણાથી શક્ય હોય તો સુધારી શકાઈ હોત, જે આટલા બધા કેસ આપણે જોયા છે અને જે આ મહામારીનું ખરાબ સમય આપણે જોયો છે, તો આને નિવારવા શું આપણી પાસેથી પગલાં લેવાઈ શકાયા હોત?
કોરોનામાં સમગ્ર ભારત દેશે ખૂબ સુંદર ડૉક્ટરોએ કામ કર્યું અને અનફોર્ચ્યુનેટલી ઘણા ડૉક્ટરો કોરોના વોરિયર થયા, ઘણા બધા જાન પણ ગુમાવી અને આ જાનની શહીદીની સામે ભારત દેશને સખત રીતે આ મહામારીમાંથી બહાર લાવ્યા અને ખૂબ સારી રીતે સમાજની પ્રજાની સેવા કરી. એના માટે સમગ્ર ડૉક્ટરોના પરિવારોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. આ કોરોનાના સમયમાં ડૉક્ટર મોનાબેને, ગુપ્તા સાહેબ, મહેશ્વરી સાહેબે ખૂબ સરસ કામ કર્યું હતું. આજે સોસાયટી માટે પણ, સમાજ માટે પણ એમણે ઘણી બધી લડત આપી હતી ડૉક્ટર મોનાબેને, જેના માટે ઘણા બધા જે સરકારના નિર્ણયો જે હતા જેને ચેલેન્જ કરવા માટે અમારે હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવવા પડ્યા હતા અને એની માહિતી આપણને ડૉક્ટર મોનાબેન બહુ સરસ આપશે. પરંતુ એવું ચોક્કસ છે કે જે વેક્સિનનું જે ઇનોવેશન જે થયું અને વેક્સિનનું જે સમગ્ર ભારતમાં જે નિઃશુલ્ક બધાને જે રસીકરણની પ્રક્રિયા જે થઈ, જેનાથી આપણા દુનિયામાં આપણે સશક્ત રીતે આજે ઊભા રહી શકીએ છીએ, એની ચોક્કસ આપણે સરકારશ્રીનો એમાં આભાર જ માનવો પડે. અને આ રસીકરણની ક્રિયાને કારણે આજે સમગ્ર ભારત આજે સશક્ત થઈને ઊભો છે. કોરોનાની મહામારીમાં ડૉક્ટર મોનાબેન આપણને વધારે એના માટે કહી શકશે. હું મોનાબેનને વિનંતી કરું કે કોરોના માટેની આપણને આગળની માહિતી આપે.
જી મોનાબેન, તો કોરોનાનો જે સવાલ છે તે સવાલ બાબતે હું આપને પૂછવા માંગીશ કે હવે આ જે રિસ્ક હતું, આ જે જોખમ હતું, બિલકુલ વેક્સિનેશન અને રસીકરણ દ્વારા આપણે એ મહામારીની બહાર નીકળી શક્યા. અત્યારે આપણે સારા દિવસો જોઈ રહ્યા છીએ, એ ખરાબ સમયગાળો આપણે પસાર કરી લીધો છે, પરંતુ શું આ રિસ્ક આપણાથી ટેકલ હજુ વધારે સારી રીતે કરી શકાયું હોત?
જો બેન, મયુરીબેન, એક વસ્તુ આપણે લોકોએ સમજવાની જરૂર છે કે કોરોના વાયરસ છે ને બધા માટે એક નવો વાયરસ હતો એ વખતે. અને જ્યારે 2020માં માર્ચ મહિનામાં આ જ સમયે આપણું પહેલું ક્વોરન્ટાઇન I think 10 દિવસ પછી શરૂ થયેલું, તો એ વખતે ઇવન આપણા સાયન્સ, જે સાયન્સ રિસર્ચ કરી રહ્યા હતા સાયન્ટિસ્ટ, એ લોકો માટે પણ આ એક નવો વિષય હતો અને એના રિસર્ચ કોન્સ્ટન્ટ ચાલતા હતા. આપણો દેશ નહીં પણ આખા વિશ્વમાં બધી જ જગ્યાએ આની શોધ થતી હતી અને આના પર, આ કોરોના વાયરસ પર કઈ દવા કામ કરે, એની ટ્રીટમેન્ટ શું છે, એ બધી એની શોધખોળ શરૂ થતી હતી, કારણ કે એક નવો વાયરસ હતો આખી દુનિયા, આખા વિશ્વ માટે. એટલે આપણે જ્યારે જેમ જેમ એની શોધ થવા માંડી એમ એમ ટ્રાયલો લેવા માંડ્યા. પણ હું એક વસ્તુ કહીશ તમને કે નો ડાઉટ પહેલાં 6 મહિનામાં બધાએ કોન્સ્ટન્ટ ચેન્જ ઓફ ટ્રીટમેન્ટ થયા કરતી હતી. આખો વખત આપણે એક દવા આપીએ પછી એવું નક્કી થાય કે નવું રિસર્ચ થાય કે હવે આ દવા કામ નથી કરતી, બીજી દવા કામ કરે, તો એવું બધું થયા કરતું હતું. પણ એની સાથે એક વસ્તુ આપણે સમજવાની કે પહેલી વાર એવું બન્યું છે કે સરકારે તબીબી આલમને સાથે લીધા, અમને કોન્ફિડન્સમાં લીધા, અમારી એક કમિટી ફોર્મ થઈ હતી અને સરકારે, એટલે ગુડ એડમિનિસ્ટ્રેશન અને તબીબ જે ટ્રીટમેન્ટ કરી શકે છે એ બંનેનો સુમેળ થયો અને ખૂબ સરસ રીતે. આપણો દેશ એક ડેવલપિંગ દેશ છે, આપણે કંઈ બહુ પૈસાવાળો દેશ નથી, પણ છતાં પણ સરકારે લોકોને કોરોના વાયરસની મફત દવાઓ આપી, ટ્રીટમેન્ટ, એડમિશન બધું મફત કર્યું. અને આ વખતે સરકારને રિયલાઇઝ થયું આ સમય દરમિયાન કે હેલ્થ કેર સેન્ટરમાં કે હેલ્થ કેર સેક્ટરને ખૂબ નિગ્લેક્ટ કરવામાં આવ્યું હતું, જેથી કરીને જે હોસ્પિટલોમાં જેટલા આઈસીયુઝ હોવા જોઈએ એ નહોતા, ઇવન જનરલ હોસ્પિટલ્સમાં બી નહોતું. એટલે જ્યારે પહેલાં સરકારે નીતિ કરી કે ખાલી કોરોના વાયરસના ટ્રીટમેન્ટ સરકારી હોસ્પિટલમાં થશે, તો સરકાર પહોંચી ના વળ્યું અને એને પ્રાઇવેટ હોસ્પિટલ્સને અંદર ઇન્વોલ્વ કરવી પડી. બધા જ તબીબો સ્વેચ્છાએ એમાં જોડાયા હતા. અને હું એવું કહીશ બેન કે જ્યારે લોકો ડરીને પોતાના ઘરમાં બેસી રહ્યા હતા, પોતાના સ્વજનોને જ્યારે દાખલ કર્યા હતા આઈસીયુમાં તો મોઢું જોવા પણ નહોતા આવ્યા, કે જ્યારે એમનું મૃત્યુ થયું તો એમનું ડેડ બોડી લેવા પણ નહોતા આવ્યા, એવા સમયે બધા જ તબીબોએ પોતાના જાનનું કોઈ પણ પરવા કર્યા વગર એની ટ્રીટમેન્ટ કરી છે લોકોની. એટલે I think આ જે હિંમતભર્યું કાર્ય તબીબોએ કર્યું છે કોરોના વાયરસ દરમિયાન, કે તો એના લીધે જ આ મહામારીનો આપણે આટલો સરસ સામનો કરી શક્યા અને આટલી ફાઇન રીતે આપણે એનાથી બહાર નીકળી શક્યા, because આપણો એક ડેવલપિંગ કન્ટ્રી છે, ગરીબ દેશ છે, પણ સરકારની પણ ખૂબ સરસ નીતિ હતી અને તબીબોનો સહકાર હતો. I think એ બે વસ્તુ જ્યારે ભેગી થઈ તો આપણે આને પાર કરી શક્યા.
તો મોનાબેને ખૂબ જ સુંદર અહીં જવાબ આપ્યો કે કોરોનાના સમયગાળામાં કઈ રીતના સ્થિતિ ટેકલ થઈ અને આ સાથે જ કયા પ્રયત્નો, કઈ પ્રવૃત્તિઓ એવી હતી કે જેના લીધે એ કહી શકાય કે અમુક જગ્યાએ સરકાર પહોંચી વળી છે, અમુક જગ્યાએ નથી પણ પહોંચી વળી, પરંતુ છેવટે અંત ભલા તો સબ ભલા કરીને કોરોનાની મહામારીમાંથી આપણે આ રીતના બહાર આવ્યા. વધુ એક મુદ્દો છે, ખૂબ જ અગત્યનો આ મુદ્દો છે અને ખાસ કરીને જ્યારે સરકારની નીતિઓ વિશે ચર્ચા થઈ રહી છે છેલ્લા 5 વર્ષની, ત્યારે હેલ્થ સેક્ટરની જે નીતિઓ છે એમાં એક કુપોષણનો મુદ્દો વારંવાર ચર્ચવામાં આવે છે. વારંવાર આપણે સમાચારોમાં પણ એવું જોયું છે કે જ્યારે ગ્રામ્ય વિસ્તારની વાત આવે, શહેરી વિસ્તારના બાળકોમાં આ સમસ્યા મે બી એટલી બધી છે નહીં, પરંતુ જ્યારે રૂરલ એરિયા જે છે ગુજરાતના, રાજ્યના જે ગ્રામીણ વિસ્તારો છે તેના બાળકો, ખાસ કરીને ડાંગ જે વિસ્તાર છે, આખો આદિવાસી બેલ્ટ છે, તો એ તેના બાળકોમાં કુપોષણની ખામી જોવા મળે છે. જો કે કુપોષણની ખામીના કારણે આપણે અનેક પ્રકારની સરકારી નીતિઓ પણ બહાર લાવ્યા જ છીએ અને વારંવાર શાળા લેવલે પણ પ્રવૃત્તિઓ થતી હોય છે, અનેક પ્રકારના આયોજન થતા હોય છે, તેમ છતાં હજુ પણ આપણે ક્યાં ચૂક કરી રહ્યા છીએ તમારા મતે?
તમારી વાત બહુ જ સાચી છે. હું એક પીડિયાટ્રિશિયન છું અને અમે એ વસ્તુ જોઈ રહ્યા છે અને હું ઘણું બધું સોશિયલ સર્વિસ પણ કરું છું. અમે એનિમિયાઝના કેમ્પ કરીએ છીએ, એટલે એનામાં અમે જેનામાં લોહીની માત્રા ઓછી હોય, હિમોગ્લોબિનની માત્રા ઓછી હોય, એટલે કુપોષણના લીધે હોય, તેવા છોકરાઓને અમે જોતા હોય છે, સ્કૂલના બાળકોને જોતા હોય છે, અર્બન, રૂરલ એવા બધા જ સ્લમ્સમાં પણ જતા હોઈએ છે. હવે એક વસ્તુ આપણે સમજવાની છે કે સરકાર ખૂબ સરસ નીતિઓ લાવી રહી છે, ખૂબ સરસ એવું આપણે કહી શકીએ કે જનની ને બાળ શિશુ વ્યવસ્થા, સુરક્ષા એવા બધા સરસ કાર્યક્રમો કરી રહી છે, પણ શું આ છેવાડાના માનવી સુધી પહોંચી રહી છે? નીતિઓ બહુ જ સરસ છે, કાર્યક્રમો બહુ જ સરસ નીકળી રહ્યા છે, સ્કીમ્સ બહુ જ સરસ થઈ રહી છે, પણ તકલીફ એક જ છે કે જે તમે વાત કરો છો કે ડાંગ કે એવા આદિવાસી વિસ્તારો સુધી એની જે અવેરનેસ હોવી જોઈએ, એની જે જાગૃતતા હોવી જોઈએ, એ જાગૃતતા હજી બેન પહોંચી નથી. બીજું, આપણે ત્યાં જઈને આયર્નની ગોળીઓ માતાઓને આપીએ, ગર્ભવતી માતાને આપીએ કે ત્યાં ખાવાનું આપીએ, તો એ રીતે એ માતાઓ લેવાની નથી. એ લોકો તો ડરતા હોય છે કે આ ગોળીઓથી અમને કંઈ થઈ જશે. એટલે તમારે એમને સમજાવવું પડે, તમારે એ લોકોને શિક્ષિત કરવા પડે અને એના માટે તબીબોએ કાં તો સમાજ સેવિકાઓએ ત્યાં જવું પડે, ત્યાં એ આખા વર્ગને આપણે સમજાવવા પડે, એ લોકોને જાગૃત કરવા પડે કે આ બધી નીતિઓ સરકારની છે, તમારા અને તમારા બાળકના સ્વાસ્થ્ય માટે છે. તમે ખાલી ત્યાં જઈને પેકેટો આપી દો કે એક દિવસનો કેમ્પ કરી કાઢો, એનાથી કોઈ કામ નથી પતવાનું. આ લોકો માનસિક રીતે, કારણ કે હજી ભણવામાં પણ ઘણા પછાત છે, અશિક્ષિત પ્રજા છે, એમને ખૂબ સમજાવવાની જરૂર છે. ઇવન આપણા અર્બનમાં જો એરિયામાં જોઈએ કે સિટીમાં પણ જો અમુક એરિયા એવા છે કે જ્યાં લોકો ટેબ્લેટ્સ આપીએ, ગોળીઓ આપીએ આયર્નની, કાં તો તમે જે આંગણવાડીમાંથી મહિલાઓ માટે શીરો ને એવું બધું જે થતું હોય છે, એમાં કરપ્શન તો ખૂબ હોય છે, એની ક્વોલિટી પણ બહુ ખરાબ હોય છે. ચલો, એ બધું બાજુ પર મૂકીએ, જ્યાં કદાચ થોડું સારું થતું હોય તો પણ જે માતાઓ છે ઘરે જઈને એ વસ્તુને લેતી નથી, કારણ કે એની જાગૃતતા નથી. એટલે મને એવું લાગે છે કે નીતિઓ તો ખૂબ સુંદર છે, કાર્યક્રમો પણ ખૂબ સુંદર છે, પણ આપણે ક્યાં પાછળ પડીએ છીએ છે કે લોકોમાં જે અવેરનેસ આવી જોઈએ, જે જાગૃતતા આવી જોઈએ, એ આપણે નથી પહોંચાડી શક્યા અને એટલે જ આ કુપોષણ હજી આપણું ક્લિયર નથી કરી શકતા આપણે.
જી બિલકુલ, આભાર ડૉક્ટર મોના. તો જી બિલકુલ.
હા, મોનાબેને, યોગેશભાઈ, બધા સરસ વાત કરી. મારે એક ખાલી એક મુદ્દો એવો ચર્ચવો છે કે હેલ્થ સેક્ટરને ઇન્ડસ્ટ્રી ગણવામાં આવે અને એ પ્રમાણે એને પ્રમોટ કરવામાં આવે. આપણે જોઈએ ને તો 2017 પછી થોડાક સુધારા ચોક્કસ આવ્યા છે. પહેલાં આપણે ટોટલ જીડીપીના 1.7% વાપરતા હતા, એ 2023માં એ વધીને 2.2% થયો છે. પણ એ 2.2% ખૂબ ઓછો છે. તમે બ્રાઝિલ જેવા દેશ જો ને, બ્રાઝિલ આપણા જેમ ડેવલપિંગ કન્ટ્રી છે, પણ એ લોકો 9% જીડીપીના વાપરે છે. આપણી ડિમાન્ડ મેડિકલ એસોસિએશનની, આઈએમએની ડિમાન્ડ છે કે 5% સુધીને લઈ જવામાં આવે. પહેલાં તાત્કાલિક એને 3.5% સુધી લઈ જવામાં આવે. તમે એક વિચારો કે 2.2માંથી તમે 3.5 લઈ જશો એટલે તમારું જે હેલ્થ બજેટ છે ને એ ઓલમોસ્ટ 1.5 ટાઈમ થઈ જશે. તો તમારી આ બધી જે સ્કીમો છે ને તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો. તમે છાપામાં વાંચતા હશો કે ભાઈ 30,000 કરોડની સબમેરીન ખરીદી લીધી, 50,000 કરોડના ફાઇટર વિમાન લઈ લીધા. કોઈ દિવસ એવું સાંભળ્યું કે ભાઈ 10,000 કરોડના સીટી સ્કેન મશીન લઈ લીધા? સાંભળ્યું? કોઈ દિવસ નહીં સાંભળ્યું હોય. તમે કોઈ દિવસ સાંભળ્યું કે ભાઈ 20 કરોડની કોઈ સરસ લેબોરેટરી બનાવી દીધી જેમાં લોકોને મફત થશે? સરકારે એ કરવાની બી જરૂર છે. ઇન્ડસ્ટ્રી તરીકે જુઓ એને અને ઇન્ડસ્ટ્રી તરીકે ડેવલપ કરો.
જી બિલકુલ, તો ડૉક્ટર મુકેશે ખૂબ જ સારી વાત સાથે આ જવાબ આપ્યો છે કે મેડિકલ જે આખું હેલ્થ સેક્ટર છે આને એક ઇન્ડસ્ટ્રી તરીકે સરકારે જોવાની છે. તો ખૂબ જ મહત્ત્વની આ માંગ છે અને બિલકુલ આપણે સૌ આશા રાખીએ કે જે સરકાર છે તે સરકાર આ ડૉક્ટરોનો સાથ સાંભળે અને તે મુજબ હવે આગામી 5 વર્ષમાં જે કોઈ પણ સરકાર ચૂંટાય તે હેલ્થ સેક્ટરને ન અવગણીને બિલકુલ હેલ્થ સેક્ટરમાં ખૂબ જ યુઝફુલ હોય, છેવાડાના માનવી સુધી પહોંચે તેવી નીતિઓ ઘડે. તો હેલ્થ સેક્ટરને લગતી સમસ્યાઓની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે પ્રાઇવેટ હેલ્થ સેક્ટરમાં પણ અનેક એવી સમસ્યા છે, તબીબોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, ખાસ કરીને જે સ્ટાન્ડર્ડ રેટ છે તેને લઈને. ત્યારે આ મામલે શું કહેવું છે તમારું કે જે પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવી છે આમાં સરકાર શું ફેરફારો કરી શકે?
અત્યારના સમય પ્રમાણે મેડિકલ અને હેલ્થ સેક્ટરમાં ઘણા બધા ઇસ્યુ છે. જો આપણે સૌથી પહેલાં જો કહીએ સમાજ માટે સોસાયટીની જો વાત કરીએ તો out of pocket, double OP જેને કહેવાય, કે અત્યારે આપણે ઇન્ડિયામાં 60% ઓફ the quantum એ અત્યારે 60% લોકો પોતાના ખિસ્સામાંથી સારવારના પૈસા ખર્ચે છે, જ્યારે ચાઇનામાં 30% છે, બ્રાઝિલમાં 20% છે. એટલે જે મહેશ્વરી સાહેબે જે વાત કરી કે જીડીપી વધવો જોઈએ, જીડીપીનું જે કોન્ટ્રીબ્યુશન જે અત્યારે 2.5 છે એ જો વધીને 3, 3.5, 4 થશે, તમે હેલ્થ સેક્ટર પાસે જો પૈસા ખર્ચશો તો આવનારા સમયમાં પ્રજાને પોતાના આઉટ ઓફ પોકેટ જે પૈસાનો એક્સપેન્સ જે કરવો પડે છે એ ખૂબ ઓછા પ્રમાણમાં થશે. અત્યારના મેજર ઇસ્યુઝ ઇન્સ્યોરન્સ સેક્ટરને માટેના પણ ઘણા છે.
અત્યારે એવું કહેવાય કે સમગ્ર ઇન્ડિયામાં 27% પાસે જ અત્યારે મેડિકલ ઇન્સ્યોરન્સની સુવિધા છે, જે ખૂબ જ ઓછા પ્રમાણમાં કહેવાય. અને એ ઇન્સ્યોરન્સના પ્રશ્નો સમાજ માટેના અલગ છે અને ડૉક્ટરો તબીબો માટેના અલગ છે. એટલે આના માટે જો વધારે ફોકસ કરીએ, વધારે ધ્યાન રાખીએ, જે આપણે ગુપ્તા સાહેબે વાત કરી કે ભાઈ હેલ્થ પોલિસી કોણ બનાવે, હેલ્થ પોલિસીના સ્ટેક હોલ્ડરમાં એક બાજુ ગવર્મેન્ટ અને એના ઓફિશિયલ્સ હોય, બીજી બાજુ પબ્લિક સેક્ટરના પણ અમુક માણસો હોય, અને ત્રીજા જ્યારે જો ગવર્મેન્ટની જોડે તબીબો જો બેસે, પ્રાઇવેટ ડૉક્ટર બેસે, તો આના ઘણા બધા પોઝિટિવ ઇમ્પ્લિમેન્ટેશન પણ અમે લાવી શકીએ એમ છીએ અને જે સમાજ માટે અને તબીબો માટે ખૂબ સારા છે. હમણાં જ જો સીઈએ, જે ક્લિનિકલ એસિસ્ટન્ટ એક્ટની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ કે જે ટૂંક સમયમાં આપણે ગુજરાત રાજ્યમાં પણ એપ્લિકેશનમાં આવી રહ્યો છે અને આવશે જ, એના માટે પણ સરકારશ્રી જોડે આઈએમએ અને ગુજરાતે અને સમગ્ર તબીબોએ ખૂબ સારી રીતે સહકાર આપીને ખૂબ સારા પ્રમાણમાં વ્યવસ્થિત રીતે સારો એપ્લિકેશન થઈ શકે અને સમાજ ઉપયોગી થાય, સારવાર ઉપયોગી થાય અને તબીબોને તકલીફ ન પડે એના માટે ઘણા બધા અમે સજેશન આપ્યા હતા. ત્યારે આવી જ્યારે ચર્ચા જ્યારે થતી હોય, જેમાં પીએમજેવાય હોય, ઇન્સ્યોરન્સ હોય અને સૌથી અગત્યનું જીએસટી પણ છે. ઘણી બધી વસ્તુમાં જીએસટી 18થી 28% છે, જે અત્યારે મેડિકલ એપ્લાયન્સીસ હોય, વેન્ટિલેટર હોય, એવી ઘણી બધી વસ્તુઓ છે, ઘણી દવાઓ હોય, એવા બધામાં જો જીએસટી તમે આટલું બધું લેશો, મેડિક્લેમની પોલિસી ઉપર પણ જીએસટી એટલું બધું વધારે છે. તો આ બધી વસ્તુઓનો જો જીએસટીનું પણ આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરીએ, ઘણા બધા રેટ આપણે ઓછા કરીએ, તો આવનારા સમયમાં હેલ્થ સેક્ટરમાં તબીબોને પણ ફાયદો થશે અને એ જ પ્રમાણે સમાજને અને સોસાયટીને પણ ફાયદો થશે. આવા ઘણા બધા વિષય પર આપણે સંશોધન કરીએ, રિસર્ચ કરીએ અને ટીમ તરીકે જો આપણે કામ કરીએ, જે મુખ્ય વિષય અત્યારે રૂરલ અને અર્બનનો છે. કેમ આટલો બધો તફાવત આપણે ઇન્ડિયામાં જોઈ રહ્યા છીએ? આપણી પાસે ઇન્ડિયામાં અત્યારે યંગ ડૉક્ટરો પુષ્કળ છે, યંગ ડૉક્ટરનું એન્થુઝિયાઝમ પુષ્કળ છે, પણ એને આપણે કઈ રીતે એન્કેજ કરીએ, મેડિકલ ઇનોવેશન આપણે કઈ રીતે લાવીએ, સ્ટાર્ટઅપ કઈ રીતે લાવીએ, ટેકનોલોજીનો કઈ રીતે આપણે ઉપયોગ કરીએ, ટેલિમેડિસિનનો કઈ રીતે આપણે ઉપયોગ કરીએ અને આ યંગસ્ટરને, આ યુથને કઈ રીતે સારી રીતે આપણા સમાજમાં આપણે ભેળવી શકીએ, આના માટે પણ આપણે ખૂબ સંશોધનની જરૂર છે અને જોડે બેસીને કામ કરવાની જરૂર છે. જો આ યંગ ડૉક્ટરોને આપણે ઓપોર્ચ્યુનિટી નહીં આપીએ તો આ બ્રેઇન ડ્રેઇન પરદેશમાં જવાનું છે, જે આપણા દેશ માટે ખૂબ હાનિકર્તા છે. આ યુથને સારી જો ડિરેક્શન આપણે આપીશું, સારી ટેકનોલોજી આપણે આપીશું, ટેલિમેડિસિન થ્રુ ઘણા બધા પીએચસી આપણે કામ કરી શકીએ. જે રૂરલનું જે આપણા અત્યારના પ્રશ્નો છે, 85%, 90% આપણે એક્ટિવિટી જે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ જે છે, જેનો દિવસે ને દિવસે ભાર સરકાર માટે, સમાજ માટે, ડૉક્ટર માટે ખૂબ વધતો જાય છે, જેના માટે કોન્ટ્રીબ્યુશન હેલ્થ સેક્ટર ખૂબ મોટા પાયે આપણે અત્યારે ખર્ચી રહ્યા છીએ. આ એનસીડીના પ્રોજેક્ટમાં પણ જો આપણે ટેલિમેડિસિન, ટેકનોલોજી, રોબોટ્સના બધી જો ઉપયોગ કરીએ તો આવનારા સમયમાં આ યુથને, આ સમાજને આપણે ખૂબ સારી રીતે કામ કરી શકીએ. અત્યારે ઇન્ડિયામાં બે પ્રશ્ન છે. આપણી લાઈફ એક્સપેક્ટન્સી વધી છે, એટલે જે દર્દી છેલ્લા 50, 60, 70 વર્ષે મૃત્યુ પામતા હતા એ અત્યારે આપણું યર 75, 80 વર્ષ સુધી થયું છે. એટલે આપણે એક બાજુ ઘડપણવાળા વ્યક્તિઓ વધવાના છે, બીજી બાજુ યુથ પણ એટલું બધું આપણી પાસે છે. બંને એક્સ્ટ્રીમ આપણી પાસે છે. જેમ આપણી પાસે અર્બન પોપ્યુલેશન છે એવું રૂરલ પોપ્યુલેશન છે. આ બધી વસ્તુઓને જો આપણે છેડા ભેગા કરીએ તો આપણે ઘણું બધું કામ હેલ્થ સેક્ટરમાં કરી શકીએ એમ છે. અને આના માટે ખૂબ મહેનતની જરૂર છે, બ્રેઇન સ્ટોર્મિંગની જરૂર છે. અને જ્યારે પ્રાઇવેટ ડૉક્ટરોના તબીબોને જો જોડે રાખીને આમાં જો આપણે પોલિસી હોલ્ડરમાં બેસીએ તો ચોક્કસ સારા સજેશન, ટેકનોલોજીનો ઉપયોગ અને ઘણી બધી વસ્તુ આપણે કરી શકીએ. અત્યારે ટર્શિયરી કેર જે હોસ્પિટલો છે જેમાં આપણે મેડિકલ ટુરિઝમનું ખૂબ મોટા પાયે કામ કરી શકીએ એમ છે. જો આમાં પણ ગવર્મેન્ટ આગળ આવે, સારા બોર્ડ, સારા ચેપ્ટર જો આપણને જોડે આવે તો ટર્શિયરી કેર હોસ્પિટલમાં આપણે મેડિકલ ટુરિઝમ થકી ખૂબ મોટા પ્રમાણમાં આપણે વ્યવસાય અહીંયા લાવી શકીએ એમ છે. એના માટેની પોલિસી સારી ઘડવી પડે, સારી ટેકનોલોજી લાવવી પડે, રોબોટ લાવવા પડે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પણ લાવવું પડે. આવી ઘણી બધી વસ્તુ જો આપણે અહીંયા લાવીએ અને એમાં સરકાર આપણને સારી રીતે ટેક્સ ફ્રીમાં મદદ કરે અને આપણને હેલ્પ કરે તો આ જ આપણા ટર્શિયરી કેર હોસ્પિટલો, અર્બનમાં જે હોસ્પિટલો છે એ ખૂબ મોટા પ્રમાણમાં મેડિકલ ટુરિઝમ થકી આજે આખા સમગ્ર વિશ્વમાંથી આપણે ત્યાં ગુજરાતમાં પણ પેશન્ટ આવે એવી ચોક્કસ આપણી પાસે એટલી ક્વોલિટી પણ છે અને એટલા જ પ્રમાણે આપણી પાસે ડૉક્ટર પણ છે. આપણે ખાલી સમન્વય કરવાનો છે, બ્રિજ કરવાનો છે, સરકારની નીતિ અને ડૉક્ટરોની નીતિ. જો આ બે વચ્ચે જો બ્રિજ થઈ જશે ને તો આવનારો સમય આપણે ગુજરાત માટે અને ભારત દેશ માટે ખૂબ સારી રીતે જાય એવું મને ચોક્કસ લાગે છે.
જી બિલકુલ. ત્યારે હેલ્થ સેક્ટરના અલગ અલગ પ્રકારના મુદ્દાઓ, અલગ અલગ પ્રકારની સમસ્યાઓ વિશે અમદાવાદ મેડિકલ એસોસિએશનના તબીબો સાથે આપણે વાતચીત કરી. આવા હજુ અનેક સેક્ટર છે, જેમ કે બેન્કિંગ સેક્ટર છે, એજ્યુકેશન સેક્ટર છે, તેના વિશે પણ અનેક એક્સપર્ટીઝ ધરાવતા લોકો સાથે આપણે વધુ ચર્ચા કરવાની છે, વાતચીત કરવાની છે. છેલ્લા 5 વર્ષનો જે સરકારનો કાર્યકાળ છે તેના લેખાજોખા જોવાના છે. ત્યારે આપ જોડાયેલા રહેશો gujaratnews સાથે, gujaratnews સત્યની સાથે. નમસ્કાર.